સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પર્યુષણ પર્વનું ઉજવણું અનંત જ્ઞાનીઓએ જેને વખાણ્યું છે એવા પર્યુષણ પર્વના દિવસો દરમિયાન અને કાયમી ધોરણે પણ સહેલાઈથી પાળી શકાય એવા નિયમો પ્રથમ દ્રષ્ટિએ સાધારણ કે સામાન્ય જણાય, પણ પરંપરાએ અસામાન્ય ફળ આપે એમ છે. આત્માર્થે મહત મહત લાભનું કારણ છે. ઉકાળેલું પાણી વાપરવાનો નિયમ. કાચું પાણી, ફ્રીજ, કુલરનું કે બરફનું ઠંડુ પાણી, આરોનું પાણી ન વાપરવાનો નિયમ. અણગણ પાણી તો ન જ વપરાય. અનંત જીવોની હિંસાથી બચી શકાય એમ છે. નાવા ધોવામાં, રોજિંદા વપરાશમાં વિવેક અને યત્નાપૂર્વક પાણીનો વપરાશ, આત્મમલિનતા દૂર થશે અને આત્મા નિર્મલ થશે. ખાનપાનમાં અભક્ષ્ય એવા કંદમૂળ જેવા કે કાંદા, લસણ, બટેટા, સુરણનો ત્યાગ, ગાજર, બીટ, મૂળા, આદુ, લીલી હળદરનો ત્યાગ. મસાલા તરીકે ચા કોફીમાં પણ આદુ ન વાપરવાનો નિયમ. વ્યસન જેવા કે તમાકુ, બીડી, સિગારેટ, માવા, પાન મસાલાનો ત્યાગ. ચા કોફીના વ્યસનમાં પણ કાપ મૂકવો કે સદંતર ત્યાગી દેવા. બજારું બિસ્કીટ, બ્રેડ, પાઉં, ટોસ્ટ, ખારી, નાન, પીઝા વગેરે અને ચોકલેટ, ચિકલેટ્સ, કેન્ડી, કુલ્ફી, આઈસ્ક્રીમનો સદંતર ત્યાગ. આવી વસ્તુઓની પ્રભાવના પણ કરવી, કરાવી કે અનુમોદવી તે વિતરાગ માર્ગની વિરાધનાનું કારણ બને, તેથી સાવધાનીપૂર્વક બચવું. ગરિષ્ઠ આહાર, બહુધા ચીકણા અને મધુરા ખોરાકનો કાપ મૂકવો કે ત્યાગ કરવો. જમ્યા પછી થાળી ધોઈને પીવાનો નિયમ. એઠું તો પડી મૂકવાનું ન બને તેવો દ્રઢ નિર્ધાર. અસંખ્ય અનંત સમૂર્છિમ જીવો અને અસંખ્ય ત્રસ જીવોની હિંસાથી આ જમ્યા બાદ થાળી ધોવાની ટેવથી સહેલાઈથી બચી શકાય એમ છે. ધોયા કે પંજ્યા વગરનો સંચો, ખુલ્લા ઉઘાડા વાતાવરણમાં અસ્વચ્છ જગ્યાએ શેરડી પીલીને કાઢવામાં આવતો રસ, તેનો સદંતર ત્યાગ કરવાનો નિયમ. આમ કરવાથી અસંખ્ય કીડી મકોડા, કંસારી માખી, કરોળિયા, ગરોળીના બચ્ચા અને અસંખ્ય કંથવા વગેરે નાના મોટા જીવોની હિંસાથી કાયમી ધોરણે જીવ બચી જાય એમ છે. મનોરંજન કે સમય પસાર માટે ટીવી, રેડિયો, વોટ્સઅપ, યુટ્યુબ વગેરે માધ્યમોના વપરાશમાં કાપ મૂકવો કે સદંતર ત્યાગ કરવો. આવા આવા સમય બરબાદીના નિમિત્તો છોડતા છાપા મેગેઝિનની વિકથામાં રાચા મેચા રહેવાનું સહેજે સહેજે છૂટું બને અને મનને શાંત થવાનો અવકાશ મળે. અત્તર, પરફ્યુમ, વાળ રંગવાના કલરોને ડાય, લાલી લિપસ્ટિક, નખરંગો વગેરે વગેરે સૌંદર્ય પ્રસાધનો, કોસ્મેટિક્સ ન વાપરવાનો નિયમ દેહાધ્યાસ ઘટાડવાનો આ ઉત્તમ ઉપાય છે અને અસંખ્યાત જીવોની હિંસાથી બચવાનો સાદો સહેલો ઉપાય છે.
પર્વના ઉજમણામાં કે તપશ્ચર્યા બાદના ઉજમણામાં કે સ્વામી વાત્સલ્યમાં ખાવા પીવાની વસ્તુઓ અંગે ઘણી સાવધાની રાખવાની જરૂર છે. બજારું તૈયાર મીઠાઈ કે ફરસાણ કે તૈયાર રસોઈમાં સામાન્ય રીતે અણગળ પાણીનો જ વપરાશ સંભવે છે. તપશ્ચર્યા દરમિયાન કે બીજા દિવસોમાં પણ ઉકાળેલ પાણી પીનારને વ્રત નિયમ દૂષિત થવાનો પૂરો સંભવ રહે છે. વળી પંજિયા વગરના ચૂલા, બર્નર, અપૂરતી સાફ સફાઈવાળા શાકભાજી અને અનાજ વગેરે વસ્તુઓનો વપરાશ, તેને લઈને પણ આ બધી વસ્તુઓ, વાનગીઓ સાવધ્ય બને છે. દૂધ અને માવો જે મીઠાઈઓમાં કે દૂધપાક બાસુંદીમાં વાપરવામાં આવે છે, ત્યાં પણ દૂધ ઘાટું કરવા માટે કસ્ટાર્ડ પાવડરનો વપરાશ કરાતો હોવાથી તે કંદ મિશ્રિત બને છે. કસ્ટાર્ડ પાવડર બનાવવામાં સામાન્ય રીતે ટેપિયોકા એક પ્રકારનું કંદ વાપરવામાં આવતું હોય છે. ઘણીવાર પ્રાણી ચરબીનો પણ, એનિમલ ટેલોનો વપરાશ પણ સંભવે છે. બારમાસી અથાણા, તૈયાર ચટણી કે બજારું સોસમાં કે શાકભાજી કે દાળ કઠોળમાં, ચણામાં નાખવાના મસાલા, તેમાં ઘણી એવા લસણનો વપરાશ જોવા મળે છે. ધાર્મિક ગણાતી ઘણી ક્રિયાનો પણ ઈચ્છિત આત્મિક લાભ ન થતો હોવાનું કે ન જણાતો હોવાનું કારણ આવા પ્રકારના જાણતા કે અજાણતા થયેલ દોષો હોય છે. તે અંગે સાવધાની રાખવા જ્ઞાનીઓનો બોધ છે. ભાવના ગીતો, ભગવાનના સ્તવનો, ભક્તિપદો વગેરે સમૂહમાં ભક્તિ તરીકે ગવાય ત્યાં પણ રંગ રાગ, ગાન તાન, ઇન્દ્રિય પોષક અને ઇન્દ્રિય ઉત્તેજિત કરે તેવા વાજિંત્રોનો વપરાશ અને તેમાં પણ વળી સિનેમાના ગીતોના રાગમાં ધૂન મચી રહે તો તે શૃંગાર ભક્તિ વિતરાગ માર્ગની બહાર છે એમ સહજ સમજાય એમ છે. અહીં કરવું, કરાવવું કે અનુમોદન આપવું એ માર્ગની વિરાધનાનું કારણ છે અને જે આવા પર્વના દિવસોમાં સતેજ સતેજ ઉપયોગ રાખવો જરૂરી છે, જેથી લોક સંજ્ઞામાં ઓક સંજ્ઞામાં વયું ન જવાય. કરતા આવ્યા છે તે ક્રિયાને કેમ ત્યાગી શકાય? આ તો અનંતાનુબંધીનો પ્રકાર છે એમ વચનામૃત પાંચસો બાવીસમાં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે એક વખત અમુક નિયમ જીવન વ્યવહારમાં દાખલ કરી દીધા બાદ તે પાળવા અઘરા પડતા નથી. સામાન્ય અને સાધારણ જણાતા નિયમો અસામાન્ય અને અસાધારણ ફળ આપે એમ છે. મોક્ષમાળાના બારમા ઉત્તમ ગૃહસ્થના પાઠમાં છેલ્લે પરમ કૃપાળુદેવ પૂર્વેના જ્ઞાનીઓની સાખ આપી શિક્ષારૂપ બોધ કરે છે કે આવો ગૃહસ્થવાસ ઉત્તમ ગતિનું કારણ થાય એમ જ્ઞાનીઓ કહે છે. અતિ નિર્જરતા વણદામ ગ્રહો. આ સાથે જિનેશ્વર પ્રણીત વિતરાગ માર્ગ શું છે તે અંગે વિચારણા અને સમજણ પ્રગટે તેનું બળવાન દૈવતવાળું નિમિત્ત મોક્ષમાળા છે. રોજ એક પાઠ વાંચી લઈ દસ પંદર મિનિટ તે અંગે વિચારતા જ્ઞાનાવરણીય કર્મોના આવરણ તૂટવા સંભવે છે. ન સમજાય તો દરેક પાઠનું વિવેચન પૂજ્ય બ્રહ્મચારીજી કૃત મોક્ષમાળા વિવેચન વાંચવાથી સમજવાનું બને એમ છે. શ્રીમદ રાજચંદ્ર જીવનકળા વાંચવાથી, જ્ઞાનીના જ્ઞાનનો વિચાર કરવાથી મહાનિર્જરા થાય એમાં સંશય નથી એમ વચનામૃત સાતસો છત્રીસમાં બોધ્યું છે.
અને આગળ ઉપર તો પરમ કૃપાળુદેવે બાંયધરી આપ્યા મુજબ બહુ ઊંડા ઉતરતા આ મોક્ષમાળા મોક્ષનું કારણ થઈ પડશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.